નવસારી એસીબી પોલીસે સફળ ઓપરેશન પાર કરી લાંચિયાને ઝડપી પાડ્યો છે. આરટીઓ ઓફિસનો કર્મચારી નવસારી એલસીબી પોલીસના છટકામાં ભેરવાયો હતો. નવસારી આરટીઓ કચેરીના સહાયક મોટર વાહન નિરીક્ષક સાત હજારની લાંચ લેતા પકડી પડાયા હતા.
નવસારી આરટીઓ કચેરીમાં એસીબીએ છટકું ગોઠવી સહાયક મોટર વાહન નિરીક્ષકને લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડતા કચેરીમાં ખળભળાટ મચી ગયો છે. ટ્રક ચાલકને અલગ અલગ કારણ આપી વાહનને ડિટેઇન કરવાની ધમકી આપી સાત હજાર રૂપિયાની માંગણી કરતા વાહન ચાલકે એસીબીમાં ફરિયાદ કરતા અધિકારીએ પૈસા લેતા રંગે હાથ ઝડપી પાડતા કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. નવસારી આરટીઓ કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ ત્રણ સંતોષ સિંહ સર્વજીત સિંહ યાદવ દ્વારા નવસારી હાઈવે ઉપરથી પસાર થતી ટ્રકને જુદા જુદા બહાના હેઠળ રોકી તેને ડિટેઇન અને દંડાત્મક કાર્યવાહી કરવાની ધમકી આપી ટ્રક ચાલકો તેમજ માલિકો પાસેથી પાંચ હજારથી લઈ દસ હજાર રૂપિયાની લાંચ મેળવતો હતો. જાગૃત ટ્રક ચાલક માલિક દ્વારા આરટીઓ કર્મચારીની આ કરતૂત અંગે નવસારી એસીબીને જાણ કરી હતી, જે આધારે એસીબી પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાની આગેવાનીમાં એક ડિકોયનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્સ્પેક્ટર ઓફિસ રૂમમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં કર્મચારી સંતોષ યાદવે સાત હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથ એસીબીના અધિકારીઓએ ઝડપી પાડ્યા હતા. આ રેડ મદદનીશ નિયામક એસીબી સુરત એકમના અધિકારી આર આર ચૌધરીના સુપરવિઝનમાં પાર પાડવામાં આવી હતી. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વિવિધ સ્થળે ડિટેઇન કરેલી ગાડીઓ પાસેથી ગેરકાયદેસર રીતે વસૂલાત કરવામાં આવતી હતી.